કે સરકાર, અમારા ભાઈ અનિરુદ્ધસિંહ 21 વર્ષ સજા ભોગવી છે, એ બાદબાકી કરો પેરોલની તો 18.5 વર્ષ સજા ભોગવી છે. તો અતુલભાઈએ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો. અમારા ભાઈ 2014માં છૂટવો જોઈએ, 17માં છૂટવો જોઈએ, 18માં છૂટ્યો તો તમને વાંધો શું છે?
ઈ રહ્યું ભારતીય જનતા પાર્ટી અનિરુદ્ધસિંહનું રાખે છે, જયરાજસિંહ જાડેજાનું રાખે છે કે પછી patidar સમાજનું રાખે છે? બરોબર? કારણ કે હત્યા ખુલ્લે આમ થઈ હતી, ન્યા કોઈ એવું અંદર ખાને કોઈને દારૂ પીવડાવીને માર નાખ્યો એવી કોઈ વાત જ નહોતી. બરોબર? 15મી ઓગસ્ટ અને તઈએ ન્યા બેઠાલા નમાલા બધાય ફરી ગયા. તઈએ હું બોલ્યા, આમ 15મી ઓગસ્ટે આમ ખુરચી ઉપર આમ બેઠા હતા, આમ સામે જોયું કે માથા ઉપર ગોળી મારી, તો કે અમે કઈ જોયું ને, અમારું ધ્યાન તો કે તિરંગા ઉપર હતું. આવા ઈ બધા ક્યાં જશે હવે?
જો સમાજનો કોઈ વર્ગ કે એવું ધ્યાનમાં લીધા સિવાય કેદીને કેદી તરીકે જોગવાઈઓ મુજબ, નિયમ મુજબ, પરિપત્ર મુજબ માફી આપવામાં આવી હોય તો ભાઈ અનિરુદ્ધસિંહ જાડેજાને પણ, કારણ કે એમને પણ સતત 18 વર્ષ સુધી એ જેલવાસ ભોગવેલો છે, એટલે અમે તો લાગણી વ્યક્ત કરવા આવ્યા છીએ.
એટલે આ વિચારવા જેવી બાબત છે. અને અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં જાય તો જયરાજસિંહ જાડેજા કેમ નહીં? જયરાજસિંહ આજીવન સજામાંથી 7 જ વર્ષ કાપી, 7 વર્ષ કાપી તી પછી અત્યાર સુધીનો કાર્યકાળ ક્યાંય ગયો અને એમાં કોઈ કેમ અરજી ન કરી? જો જયરાજસિંહ જાડેજાને હું કામ લઈ આવવામાં આવ્યા હતા ગોંડલની અંદર? આપણે ભૂતકાળમાં જાય કેસુ બાપા પાસે આપણા પટેલ સમાજના લોકો ગયા હતા અને એમ કીધું તું બાપા અમારે ગોંડલની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાનો દબદબો છે ને અમને એનાથી લાગે છે બીક, જમીનમાં આ કરે છે ને તે કરે છે. એટલે કેસુ બાપાએ જયરાજસિંહને ધારાસભ્ય તરીકે ન્યા મૂક્યા. બરોબર? patidar સમાજે ખંભે બેસાડીને ખોબલે ને ધોબલે મત દઈને જયરાજસિંહને patidar સમાજ ઓલા મુકાય ગોંડલના ધારાસભ્ય બનાવ્યા. હવે તો અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ થાય છે તો ગોંડલમાં ગુંડાગર્દી પૂરી થઈ ગઈ ને. મેન માણસ આપણે પલટણના મેન માણસ જેલમાં આવી જાય તો કાર્યક્રમ પૂરો થઈ ગયો. તો હવે જયરાજસિંહ તમારી એ જરૂર નથી.
તો તમે અનિરુદ્ધસિંહનો સમર્થનમાં આવ્યો છો. મેં કાલે મારા વિડીયોમાં કીધું હતું કે અનિરુદ્ધસિંહભાઈનું ઋણ ચૂકવવું હોય તો અનિરુદ્ધસિંહભાઈ તો ઠીક, તમને મહીપતસિંહ બાપુની વાત કરું ને તો આ આઝાદી મળ્યા પછી આ ધરતી ઉપર બે વાર કોઈ અપક્ષમાં ચૂંટાણો હોય મહીપતસિંહ જાડેજા છે.
કઈ પછીનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી અને એનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. એનું કામ ઈ જ નામ છે, એનું કર્મ ઈ જ ધર્મ છે અને ધર્મ અને સત્ય સાથે રહે છે. જેનું નામ છે અનિરુદ્ધસિંહ. એ ત્યાગ, બલિદાન, આત્મસમર્પણની મૂર્તિ છે.
હોય. અને અત્યારે જો અનિરુદ્ધસિંહને હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટે રાહત નો આપી અને હવે સરકારમાંથી મને નથી લાગતું કે રાહત મળે, તો પછી આ તમામ શ્રેય એમ જ જાય જયરાજસિંહ જાડેજાએ જ આને બચાવ્યો. બીજો આનો કોઈ શ્રેય જાતો જ નથી ક્યાંય. આ ચોખી કપડા વગરની જ વાત છે.
આજનું જે લાગણી પ્રદર્શન, શક્તિ પ્રદર્શન નહીં, લાગણી પ્રદર્શન અનિરુદ્ધસિંહ જાડેજા અને ribada પરિવારને એક હૂંફ આપવા માટે, એમને સહયોગ આપવા માટે, એમને સહકાર આપવા માટે આજે સમગ્ર ગુજરાતમાંથી તમામ જ્ઞાતિ સમાજના આગેવાનો, યુવાનો, વડીલો અને બહેનો પણ ઉપસ્થિત હતા. મુદ્દો એ છે કે નામદાર SUPRIMCOURT અને નામદાર હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે, ભારતનું બંધારણ એ સર્વોપરી છે, એ ચુકાદાનું પણ અમે સન્માન કરીએ છીએ. આજનું આ સંમેલન કોઈ સમાજની સામે, કોઈ વ્યક્તિની સામે, સરકાર સામે જરા પણ નહોતું, કારણ કે લોકશાહીમાં બંધારણે જે અધિકારો આપ્યા છે એ મુજબ અમે અમારી વાત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ, સકારાત્મક અભિગમ સાથે કે આમાં સારું શું થઈ શકે. એટલે અગાઉના વક્તાઓએ પણ બધી વાતને મણી લીધી છે. જે જે ટેકનિકલ પ્રશ્નો છે, 2014માં જે એડવાઇઝરી કમિટી મળી, એ પછી 2017માં જે નોટિફિકેશન નામદાર રાજ્યપાલ દ્વારા બહાર પાડવામાં આવ્યું, એની જોગવાઈ મુજબ અન્ય કેદીઓને પણ જો સમાજનો કોઈ વર્ગ કે એવું ધ્યાનમાં લીધા સિવાય કેદીને કેદી તરીકે જોગવાઈઓ મુજબ, નિયમ મુજબ, પરિપત્ર મુજબ માફી આપવામાં આવી હોય તો ભાઈ અનિરુદ્ધસિંહ જાડેજાને પણ, કારણ કે એમને પણ સતત 18 વર્ષ સુધી એ જેલવાસ ભોગવેલો છે. એટલે અમે તો લાગણી વ્યક્ત કરવા આવ્યા છીએ સરકારને કે અમારી આ લાગણી છે અને સરકારશ્રીની ઉપર અમને પૂરો ભરોસો છે કે આ જે લાગણી છે એ લાગણીનો સરકાર સકારાત્મક રીતે યોગ્ય પ્રત્યુત્તર આપશે. એના માટેનું આ આયોજન હતું.
સરકારને તમારું માનવું એટલા માટે પડે કે નહીં નિમંત્રણ, નહીં આમંત્રણ, નહીં સ્ટેજ, નહીં ડાયસ, નહીં મહેમાન, નહીં આગેવાન, અને સ્વયંભૂત આગેવાન તમારા મારા જેવા તમારી વચ્ચે ઉભા છે. તો સરકારને હું તમારા વતી નિવેદન અને વિનંતી કરું છું કે સરકાર, અમારા ભાઈ અનિરુદ્ધસિંહ 21 વર્ષ સજા ભોગવી છે, એ બાદબાકી કરો પેરોલની તો 18.5 વર્ષ સજા ભોગવી છે.
તો અતુલભાઈએ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો. અમારા ભાઈ 2014માં છૂટવો જોઈએ, 17માં છૂટવો જોઈએ, 18માં છૂટ્યો તો તમને વાંધો શું છે? એકવી એકવી વર્ષ કર્યા છે અને વાંધો જેને હોય એ આવો ને, જે નથી છૂટવા દેવા. તો તમે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભેગા થયા છો, તો તમે અનુરસિંહનો સમર્થનમાં આવ્યા છો. મેં કાલે મારા વિડીયોમાં કીધું હતું કે અનિલસિંહભાઈ નું ઋણ ચૂકવવું હોય તો અનિલસિંહભાઈ તો ઠીક, તમને મહીપતસિંહ બાપુની વાત કરું ને તો આ આઝાદી મળ્યા પછી આ ધરતી ઉપર બે વાર કોઈ અપક્ષમાં ચૂંટાણો હોય મહીપતસિંહ જાડેજા છે. મહીપતસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી, અનિલસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. એનું કામ ઈ જ નામ છે, એનું કર્મ ઈ જ ધર્મ છે અને ધર્મ અને સત્ય સાથે જે છે જેનું નામ છે અનિલસિંહ, એ ત્યાગ, બલિદાન, આત્મસમર્પણની મૂર્તિ છે સમાજ માટે, અન્ય સમાજ માટે. તો જ આટલા ધર્મગુરુ આવ્યા હોય, આટલા બહેનો આવ્યા હોય, આટલા સમાજ તમે જુઓ તો ખરા. એક કેમેરા આમ જ જવા દેજો, મકાન ઉપર, ચારે બાજુ બિલ્ડિંગ ઉપર જવા દેજો. એ મેં ચેલેન્જ કરી હતી, મારી ચેલેન્જ તમે સ્વીકારી. મેં કાલ જ કીધું હતું કે 1 લાખ માણસ ભેગા થાય. મને મીડિયા વાળાના ફોન આવ્યા હતા. અને હવે તમે ચિંતા કરતા નહીં, મા ભગવતીની કૃપા. હું હનુમાનજીનો જમાઈ છું, આ મારા મામા છે, મામા. આ જેઠોના વંશજો છે એ હનુમાનજીના છે, એનો જમાઈ હું છું. તો હું તો સાચું જ બોલું ને, નકર હનુમાન દાદો પ્રસન્ન ન થાય. મને પાસામાં મૂકવા હનુમાન દાદા આવ્યા હતા અને શંકર ભગવાન સોમવારે લેવા આવ્યા હતા.
આવું અનિરુદ્ધસિંહ જાડેજાના અમે માણસો હોય તો અમે અનિરુદ્ધસિંહ જાડેજા વાહે ભલામણા ગોંડલ બંધ કરાવી. કેમ ઢોલરિયાએ ગણેશ વાહે ગોંડલ બંધ કરાવ્યું હતું? ganeshgondal જ્યારે 307માં આપણે જુનાગઢમાં એફઆઈઆર થઈને જેલમાં ગયા ત્યારે તો એના હાટુથી તમે આખું અનીડા ને મોવૈયા ને ઓલું ને આ ને આખો ભાદરકો બંધ કરાવ્યો હતો, નહોતો કરાવ્યો ઢોલરિયા? તો અમે અનિરુદ્ધસિંહના માણસો હોય ને તો અમે કઈ ગાડીયું જ ન હાલવા દે. અનિરુદ્ધસિંહનો છોકરો કેની હારે બે છે ને એ તમારી કલ્પના બહાર છે, કેની તમારી બધાયની કલ્પના બહાર છે. અને અનિરુદ્ધસિંહના છોકરાથી ને આ બધાયથી આ ભામ બધી બી ગઈ છે. એટલે આ બધોય કાર્યક્રમ થયો. ગીતાબાને 2018માં નો સાંભળ્યું કે આપણે અનિરુદ્ધસિંહને જેલમાં મોકલવા માટે અરજી કરીએ, પણ ગીતાબાને હવે લેટર પેડ ઉપર લખીને લખતા ફાવ્યું કે ભાઈ અમિત ખૂંટ કેસમાં આ આ આ આ આ આ તમે કરો. ઈ કેસ તો નીલ થઈ ગયો, એમાં તો ઓલી હેન્ડ રાઇટિંગ બીજા ના આવ્યા. હવે ક્યાં જાશો બાપુ તમે? એટલે આ બધી અંદરની અંદરો અંદરની રાજનીતિ છે. ગોંડલની અંદર આપણે ગુર્જર સાહેબ એસપી આવ્યા તી પછીની તમે શાંતિ જોજો અને તી પછીના પોલીસ વાળાના આ બધાના કાર્યક્રમો જોજો, એક નંબર હાલશે. હુકામે એક નંબર હાલશે. બીસ્ટ ઉપર કાર્યવાહી કરો ને ના ના હુકામે પણ આની ઉપર કાર્યવાહી કરો. ન્યાની નૈતિક જવાબદારી કેની આવે એને હુકામ અરજી ન કરી.
આ વિચારવા જેવી બાબત છે ને. એટલે ગોંડલની અંદર ભૂકંપની હું તમને વાત કરી દઉં, આ નાના માણસોને ન ખબર હોય, આ હે ને ઉપરના રિપોર્ટ, અને આ તમારી પાસે નથી પહોંચતા ને એટલે તમે બધા બી જાવ છો ને તમે બધા ભરમાઈ જાવ છો. ગોંડલની અંદર ભૂકંપમાં એવો આવ્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને કદાચ 18 તારીખે જેલ એન્ટ્રી કરવી પડે. જેલ એન્ટ્રી કરશે તે પછી સરકાર બેસશે અને સરકારમાં આપણે જજ ને કલેક્ટર ને આન તેન બધાય બેસશે ને બધાય આમ આમ તપાસણી કરશે કે હાલો ભાઈ હવે શું કરવું. તો અહીંયા સરકાર નાકુચામાં આંગળી એવી સરકારની, કારણ કે સરકારને જયરાજસિંહ જાડેજા બાજુ જવું, અનિરુદ્ધસિંહ જાડેજા બાજુ જવું, આ એક મહત્વનો મુદ્દો આવ્યો. હવે એમાં જોવાનું એ રહ્યું, ભારતીય જનતા પાર્ટી અનિરુદ્ધસિંહનું રાખે છે, જયરાજસિંહ જાડેજાનું રાખે છે કે પછી patidar સમાજનું રાખે છે, બરોબર? કારણ કે હત્યા ખુલ્લે આમ થઈ હતી, ન્યા કોઈ કોઈ એવું અંદર ખાને કોઈને દારૂ પીવડાવીને માર નાખ્યો એવી કોઈ વાત જ નહોતી, બરોબર? 15મી ઓગસ્ટ અને તઈએ ન્યા બેઠાલા નમાલા બધાય ફરી ગયા. તઈએ હું બોલ્યા, આમ 15મી ઓગસ્ટે આમ ખુરચી ઉપર આમ બેઠા હતા, આમ સામે જોયું કે માથા ઉપર ગોળી મારી, તો કે અમે કઈ જોયું ને, અમારું ધ્યાન તો કે તિરંગા ઉપર હતું. આવા ઈ બધાય ક્યાં જશે હવે? એટલે ઈ બધાયની ચોકીયું કરવા વાળા તમે બધાય કાર્યક્રમો તમારા સિદ્ધ કરી લેજો. આ ગોંડલની અંદર ભૂકંપનો પેલો ઝટકો છે, અનિરુદ્ધસિંહ જાડેજા જાય છે, વાહો વાય જયરાજસિંહ જાડેજાને જવાનું. અને જો અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ એન્ટ્રી ન થાય એટલે તમારે સમજી લેવાનું જયરાજસિંહ બાપુએ અનિરુદ્ધસિંહ બાપુને બચાવ્યા. આ ચોખ્ખી કપડા વગરની વાત છે, બરોબર? તો આમાં ક્યાંય નિખિલ દોંગાઈ વચ્ચે નહીં આવે, તો આમાં કોઈ કોઈ પ્રકારનું કોઈ એવો રાજકીય ઇસ્યુ જ નહીં આવે. કારણ કે આ તો અમારા ઘર બાબતની વાત છે. આ વિચારવા જાવ ને. અને હવે આ પોઈન્ટ ટુ બી નોટેડ કરજો. હવે આ ચોખ્ખું થઈ ગયું ને કે આ બધો કાર્યક્રમ નિખિલ દોંગાએ નહોતો કરાવ્યો. હવે આ કાર્યક્રમ બધો અડિયો ઢળિયો ગયો અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર. અનિરુદ્ધસિંહ જાડેજાએ કરાવ્યો હતો. હવે આ અડિયો દળિયો ન્યા ગયો છે. એટલે આને કોઈ બાબતે ક્યાંય પોગાય એમ નથી, બરોબર? આ જી થાય છે આ 2025, 2026 ના 2027, બરોબર? આ હવે 2-2.5 વર્ષ બાકી છે, બરોબર? આમાં બહુ વ્યવસ્થિત ભૂકંપો આવવાના છે. અને હવે મને એક રાજકીય નેતાએ બહુ સારી સલાહ આપી, સુરત વાળાએ, કે હવે એને વાહેથી કાર્યક્રમ કરો. ક્યાંથી કરવાના? બન્યા વાહેથી કાર્યક્રમ કરવાના, આગળથી નહીં કરવાના. એટલે અમે હવે એ શીખી ગયા છીએ આવી રીતના ઝટકા દેવાનું કે આ અને અમે જ ઝટકા દેશી, અમે જ આની બધી જવાબદારી અમે અમારી આ માથે જ લઈશી. હા, આ બધી જવાબદારી અમે જ કરીશી.
એટલે આ વિચારવા જેવી બાબત છે. અને અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં જાય તો જયરાજસિંહ જાડેજા કેમ નહીં? જયરાજસિંહ આજીવન સજામાંથી 7 જ વર્ષ કાપીશ, 7 વર્ષ કાપી તી પછી અત્યાર સુધીનો કાર્યકાળ ક્યાંય ગયો અને એમાં કોઈ કેમ અરજી ન કરી છે? અને હવે તો જયરાજસિંહ જાડેજાને, જો જયરાજસિંહ જાડેજાને હું કામ લઈ આવવામાં આવ્યા હતા ગોંડલની અંદર? આપણે ભૂતકાળમાં જાય, કેસુ બાપા પાસે આપણા પટેલ સમાજના લોકો ગયા હતા અને એમ કીધું તું કે બાપા, અમારે ગોંડલની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાનો દબદબો છે અને અમને એનાથી લાગે છે બીક, જમીનમાં આ કરે છે ને તે કરે છે. એટલે કેસુ બાપાએ જયરાજસિંહને ધારાસભ્ય તરીકે ન્યા મૂક્યા, બરોબર? patidar સમાજે ખંભે બેસાડીને ખોબલે ને ધોબલે મત દઈને જયરાજસિંહને patidar સમાજ ઓલા મુકાય ગોંડલના ધારાસભ્ય બનાવ્યા. હવે તો અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ થાય છે તો ગોંડલમાં ગુંડાગર્દી પૂરી થઈ ગઈ ને. મેન માણસ આપણે પલટણના મેન માણસ જેલમાં આવી જાય તો કાર્યક્રમ પૂર્ણ થઈ ગયો. તો હવે જયરાજસિંહ તમારી એ જરૂર નથી. તમે તમારું વૈભવિક રીતે, નૈતિક રીતે patidar સમાજને રક્ષણ આપવાનું કેસુ બાપાએ કહેલું કામ પૂર્ણ કરી લીધું છે. અને હવે તમે તમારી રીતે જે રીતના રમેશભાઈ ધડુક ભક્તિના માર્ગે ચડી ગયા છે એ જ માર્ગે હવે તમારે ચડી જવાનું, બરોબર? ગણેશ રાજનીતિ કરશે નહીં પોહાય, કારણ કે એની ઉંમર છે અને અમારી એ ઉંમર છે. પણ તમારા બધાય જો એને જોડી જોડીમાં અનિરુદ્ધસિંહ જાડેજાને બેસવાનું ને તો જયરાજસિંહ જાડેજાને જોડી જોડીમાં બેસવાનું, કારણ કે ઈ આજીવનમાં જન્મ ટીપની સજાના આરોપી છે, જામીન લઈને આવ્યા છે. એટલે આ આ આ આ ગોંડલ માટે બહુ મોટો ભૂકંપ કહેવાય, કારણ કે જો 2018માં ગીતાબા ધારાસભ્ય હતા, ત્યાં 3 વર્ષ સુધી અનિરુદ્ધસિંહ ફરાર રહી શકતા હોય, બરાબર, અને આ નો પકડી શકતા હોય. અને અત્યારે જો અનિરુદ્ધસિંહને હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે રાહત નો આપી અને હવે સરકારમાંથી મને નથી લાગતું કે રાહત મળે, તો પછી આ તમામ શ્રેય એમ જ જાય, જયરાજસિંહ જાડેજાએ જ આને બચાવ્યા. બીજો આનો કોઈ શ્રેય જાતો જ નથી ક્યાંય. આ ચોખી કપડા વગરની જ વાત છે. પણ હવે સરકારે વિચારવાનું કે ગોંડલની અંદર ગોંડલ શાંત પડી ગયું છે, ગોંડલમાં અત્યારે કોઈ માથાકૂટ નથી, બધા એની રીતે વ્યવસ્થિત રીતે ધંધા કરીને ખાઈ પીએ છે, તો આપણે અહીંયા ડખો ઊભો કરવો કે નહીં? જો જયરાજસિંહ જાડેજાને છાવરશે તો patidar સમાજની જયરાજસિંહ જાડેજા સામે એક મોરચો નીકાળવામાં આવશે અને એને પણ જેલ ભેગો કરવામાં આવશે. આ વાતમાં તથ્ય નથી. ચૂંટણી ફૂટણી થાય રાખે, હા, અને ટિકિટ ન મળે તોય. અને અમારા મુખ્ય patidar સમાજના નેતા છે અલ્પેશ ઢોલરિયા, કારણ કે સમાજનો મુદ્દો હોય, સમાજ ભેગા ન રહીએ કેની ભેગા રહીએ? એટલે આ પણ કાર્યક્રમ જલ્દીથી કરવામાં આવશે. જોઈએ 18 તારીખ અનિરુદ્ધસિંહ જાડેજાનું શું નક્કી થાય છે. જો જેલ એન્ટ્રી થાય ને મિત્રો 18 તારીખે, એટલે તમારે સમજી જવાનું કે હાલો રેડી.
એટલે મળીએ 18 તારીખ પછી. અને આ ગોંડલની જનતાને હવે તમે તમારી બીક બધી કાઢી નાખજો. આ પેલો ભૂકંપ છે, આ સદીઓથી તમે આવો ભૂકંપ નહીં જોયો હોય કે આ ઉંમરે જયરાજસિંહ જાડેજાના સામેના નેતાને જેલવાસમાં જવું પડે.